Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે મારા સૌથી નાના નણંદ. તો એ પાટડી નહોતા આવી શક્યા, તો એ અમારા ઘરે જ આવી ગયા છે. મારા મમ્મીનું ઘર છે આર્યું, તો એ ત્યાં જ રાખડી રાખડી બાંધવા આવી ગયા છે. તમે અમારો વિડીયો જુઓ છો તો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો ફ્રેન્ડ્સ, તમે કરી નાખજો. તો આજે રક્ષાબંધનનો દિવસ છે, તો આજે બહેનો બધી ભાઈઓને રાખડી બાંધે છે. તો અમારા નણંદબા આવીને ચિંતનને રાખડી બાંધી છે, મને બાંધી છે, શ્લોકને બાંધી છે અને હર્ષુને પણ બાંધી છે. તો અમારે આ ઇન્ડિયામાં આ તહેવાર બહુ મોટો ગણવામાં આવે છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનોની રક્ષા કરે એની માટે આ તહેવાર હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને કોમેન્ટમાં લખજો કે અમારી રક્ષાબંધન તમને કેવી લાગી છે. તો મારા મમ્મીના ઘરે અમે બધા ભેગા થયા છે. અમે ત્રણ બહેનો, ત્રણ બહેનોના છોકરાઓ, ભાઈ, ભાઈના છોકરાઓ બધા ભેગા થયા છે, તો આખું ઘર ભર્યું ભર્યું લાગે છે. તો અમારો હર્ષ ગોળિયામાં ઊંઘી ગયો છે. તે બહુ કન કન કરતો હતો, તો એને એને સુવડાવી દીધો.
હાય હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે હું ખાવાનું બનાવીશ, ખીચડી બનાવીશ. હવે હું એને કામ કરીશ, બધું ખાઈ ગઈ.
આ છે મારી બેનની ભાણી, જે બેન બેઠી છે આ એની જ ભાણી છે. તો ફ્રેન્ડ્સ, એ રાખડી બાંધવા બાંધે છે. તો જુઓ, એ આરતી ઉતારી રહી છે. નાના નાના છોકરાઓ તે રક્ષાબંધન મનાવે છે તો કેટલું સરસ લાગી રહ્યું છે. મોટા તો મનાવે જ છે, પણ નાના નાના છોકરાઓને જોવાની બહુ જ મજા આવી રહી છે કે જે રોજ ચોકલેટ ખાઈ જાય એની જગ્યાએથી ચોકલેટ કે પેંડો કે ભાઈને ખવડાવે, કેટલું વાલું લાગે છે. તો અમારા પ્રિન્સભાઈ રાખડી બંધાવવા બેસી ગયો છે. એ મારો ભાણિયો છે, એ એ બેનનો ભાણિયો છે મારો. તો આને જ કહેવાય બેન, કે ભલે રોજ એ ચોકલેટ ખાઈ જાય, પેડો ખાઈ જાય કે ગમે તે વસ્તુ તે ખાઈ જાય, પણ રક્ષાબંધનના દિવસે તે ભાઈને આપે છે. એ એનો જ પ્રેમ છે. તો ભાઈ પણ એને રક્ષા કરવા માટે તે તૈયાર જ રહે છે. તો હવે અમારા પાર્થિકભાઈ રાખડી બંધાવવા બેસી ગયા છે. તો એની એન્જલ નાનકડી બેન જોડે રાખડી બંધાવે છે. તો આ નાના નાનો છોકરો બેઠો છે, એ મારી સૌથી મોટી બહેનનો છોકરો છે. તો એને પણ રાખડી બાંધવા માટે બેસી છે. તો એ પણ નાના નાના હાથે રાખડી બંધાવી રહ્યો છે. તો એ જુએ છે કે આ બધા મને કરે છે શું? અને આ છે મારા ભાઈનો છોકરો છે, સૌથી નાનો, એનું નામ દિવ્યાંશ છે. તો એને પણ રાખડી બાંધે છે, પણ એ તો વિચારે જ છે કે બધા મને શું કરી રહ્યા છે. એને તો ગમતું જ નથી આ બધું.
શાંત છે મારો ભત્રીજો. આ છે બે બહેનો છે, બે બહેનો રાખડી બંધાવી રહી. તો બે બહેનો વચ્ચેનો પ્રેમ એટલો છે ને કે ના પૂછો વાત, એટલી સીધી સાદી છોકરીઓ છે ને. અને આ છે પ્રિન્સ છે, પ્રિન્સ છે વંશિકા જોડે રાખડી બંધાવી રહ્યો છે. તો એને તો રાખડીનો બહુ જ શોખ છે, એટલો બધો શોખ છે કે એમ જ કે મને બાંધો ને, બહુ જ શોખ છે આમાં પ્રિન્સને રાખડી બાંધવાનો. તો એ બે જણા જો પૂજા કરતે કરતે મસ્તી કરે જાય છે. આવી ગયા છે મારો પાર્થિક, મારો પાર્થિક મારો ભત્રીજો છે, તો એ પણ આવી ગયો છે, એની પણ આરતી ઉતરી રહી છે. તો ત્યાર પછી આવશે અમારો શ્લોક. શ્લોક મારો આવી ગયો છે, તો શ્લોકને પણ ચાંદલો કરવા કરાવે છે અને એને તો મજા પડી ગઈ, વાહ. શ્લોકને તો લાઇટોવાળી રાખડી બહુ ગમે છે, તો એ તો એમ જ કહે કે મને લાઇટવાળી રાખડી આપો, મને લાઇટવાળી રાખડી આપો. તો મારા બેન કહે કે બેટા આપવાની નથી, તને દીદી બાંધવાની છે. અને આ છે મારો ભત્રીજો છે, તો ભત્રીજાને રાખડી બાંધી રહી છે. આ છે મારો બીજો ભત્રીજો, તો એ તો મારે એટલો શાંત છે કે ના પૂછો વાત. ને આ છે મારા છોટુ સિંહ, મારા છોટુ સિંહને પણ રાખડી બંધાવી રહી છે.
આ છે સુમિત. તો સુમિતને કોઈ બેન હતી નહીં, તો એને મારી બેન જોડે રાખડી બંધાવી હતી. એ કે મને કોણ રાખડી બાંધે? તો મારી બેન કે ચલ હું છું તો હું તને બાંધી દઉં, તો એને બાંધી દીધી. અને આ છે મારા ભાઈ અને ભાભી છે, તમે જોઈ શકો છો. તો મારા જીજાજી છે એ બહુ નાટક કરી રહ્યા છે પાછળ. તો અમે રાખડી બાંધીએ છીએ, ચાંદલો કરીએ છીએ, તો એ પાછળ વાટકી લઈને ખખડાવવા માંડ્યા છે અને એમ કહે છે કે હું લૂણ ઉતારું છું. એ તો નકરી કોમેડી જ કરે છે, બીજું કંઈ નહીં. એ તો બહુ જ કોમેડી કરે જાય છે બેઠા બેઠા.
भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना, देखो ये नाता निभाना निभाना, भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना, भैया मेरे। ये दिन ये त्योहार खुशी का, पावन जैसे नीर नदी का, भाई के उजले माथे पे बहन लगाए मंगल टीका, झूमे सावन सुहाना सुहाना। भैया मेरे भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना, भैया मेरे। आ
તો ફ્રેન્ડ્સ, આ છે મારું કાકાનું ઘર છે. તો મારા કાકાને ત્રણ છોકરા છે. તો અમે મારા ભાઈઓને રાખડી બાંધવા આવ્યા છે. તો તો આ છે મારા કાકા, પેલો ઊભો છે મારો ભાઈ, આ છે બીજો ભાઈ અને આ છે સૌથી નાનો ભાઈ ચશ્માવાળો. તો ફ્રેન્ડ્સ, અમે રાખડી બાંધવા આવી ગયા છીએ. તો અમે રાખડી બાંધવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે ભાઈઓને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલી મજા આવે ભાઈઓ જોડે રાખડી બાંધવામાં, કે કોઈક દિવસ ભાઈઓ મળતા હોય ને તો મજા જ કોઈક ઓર હોય. કેટલા દિવસે ભેગા થઈએ તો કેટલું સરસ લાગે કે તો આવા બાર મહિનામાં એક તહેવાર આવે છે, પણ બધા ભાઈઓને ભેગા થવાનું, કાકા કાકીને માસીને બધાને ભેગા થવાનું અવસર એટલો સરસ મળી રહ્યો છે. આ છે મારો સૌથી નાનો નાનો ક્યુટ ક્યુટ બચ્ચું, મારું બચ્ચું છે આ તો, નહીં રિયાંશ નામ છે એનું. છે મારા સૌથી નાના ભાઈનો બાબો છે આ રહ્યો નાનો, ભાભી બેઠા છે બીજા, અને આ છે ભાભી છે અમારા સૌથી મોટા ભાઈનો બાબો બાબો છે અને ભાભી છે. તો હવે મેં રાખડી બાંધવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. તો ભાઈને ભાભીને, તો એ નાનો નાનો ક્યુટ ક્યુટ બચ્ચું કેટલો તોફાની કરી રહ્યો છે. અમારો એટલો નાનો નાનો ક્યુટ ક્યુટ બચ્ચું છે ને. તો હવે હું ભાઈને રાખડી બાંધી લઉં છું.
बांध के हमने रेशम डोरी, तुमसे वो उम्मीद है जोड़ी। नाजुक है जो सांस के जैसी, पर जीवन भर जाए न तोड़ी। जाने ये सारा जमाना जमाना, भैया मेरे भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना, भैया मेरे।
તો અમે અમારા કાકાના ઘરે કેટલી એન્જોય કરી રહ્યા છે તમે જોઈ શકો છો, કેવી મજા આવી જાય. જો આ ભાભી રહ્યા અને પેલો ભાઈ છે, એમનું નામ છે ચિરાગ, આનું નામ છે નીરવ. તો પેલા બેઠા છે માસી બેઠા છે, પેલા ઊભા છે ગોળી ઈંચોળે છે એ ભાભી છે અમારા. તો હું હવે ગોલવાડામાં પહોંચી ગઈ છું. તો મારા કાકાનું ઘર ગોલવાડામાં છે. તો જુઓ હું તમને બતાવી રહી છું, કાકાના ઘરે આવી ગઈ છું અહીંયા રાખડી બાંધવા માટે. તો અહીંયા રાખડી બાંધવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તમે મારા કાકાનો છોકરો, એનું નામ છે રવિ છે, અને પેલા મારા ભાભી બેઠા છે બાજુમાં. અમે હવે રાખડી બાંધવા લઈ લઈશું ફ્રેન્ડ્સ. તો ત્યાંથી હું નીકળીને હું મારા કાકાના ઘરે આવી, કેમ કે બાજુમાં જ ઘર હતું. તો આ મારા કાકાનો છોકરો છે અને બાજુમાં ભાભી બેઠા છે અમારા. તો આ કાકાના છોકરાનું નામ છે, મારા ભાઈનું નામ છે માર્તિક છે અને લાડમાં અમે એને સની કહીએ છીએ. તો મેં પણ રાખડી બાંધી દીધી છે. તો ત્યાંથી અમે પછી અમે નીકળી જઈશું. તો પછી હું પાછી ઘરે આવી ગઈ હતી. તો જોઈ શકો છો કે કેટલા બધા ઘરે ભેગા થઈ ગયા છે. આ બધા મારા કાકાની છોકરી છે, જીજાજી છે, મારા કાકાનો છોકરો મારો ભાઈ છે, મારા જીજાજી બી છે. કેટલા બધા ભેગા થઈ ગયા છે, એટલી મજા આવીને મોજ મસ્તી કરી દીધી અમે તો ઘડીકમાં. કુટુંબમાં બધા ભેગા થાય તો રોનક જ કંઈક અલગ હોય છે. તો ફ્રેન્ડ્સ તમે પણ જોઈ શકો છો, આ છે મારો ભાઈ છે, એક મારા કાકાનો છોકરો છે, તે સુરત જોબ કરે છે શિક્ષકમાં. તો એ આવ્યો હતો અહીંયા મારા ઘરે જ.
અરે તને કશું ના કરવા મળે, તું બેહી જા. અમે બનાવીએ કે આવું કરાય મને. પેડો નહીં ખાવો. ખાને ચોખ્ખું જ છે, મસ્ત ને તાજો. ગરીબ બહુ રહી. એ ખાઈ જશે આખોય. આખોય ખાઈ જશે. માજી જીજાજીમાં જેવા છે. તોડો તોડો.
તો અમે હવે મહેસાણા જવા નીકળી ગયા છે, કારણ કે મહેસાણા મારો એક બીજો ભાઈ છે, તે રાઠોડમાં છે મારો એક ભાઈ. તો અમે મહેસાણા જઈએ છીએ. તો હું તમને બતાવી રહી છું કે મહેસાણામાં જઈએ છીએ તો વચ્ચે ઊંઝા આવી ગયું છે. તો ઊંઝા પણ હું તમને બતાવી રહી છું, વચ્ચે આવી ગયું છે. તો પછી ઊંઝામાં આવેલો પુલ છે એ આર્યો છે, જો કેટલો સરસ પુલ બન્યો છે. તો ત્યાંથી પછી અમે નીકળી ગયા છીએ ઊંઝામાંથી. તો થોડી વારમાં હવે હવે આવી ગયું છે મહેસાણા. તો અમે મહેસાણામાં એન્ટર થઈ ગયા છીએ. તો ફ્રેન્ડ્સ અમે અમારા ભાઈના ઘરે પહોંચી ગયા છીએ. તો ત્યાર પછી અમે ત્યાં અમારા ભાઈના ઘરે રાખડી બાંધવાનું સ્ટાર્ટિંગ કરી નાખ્યું છે. બેસ્યા હતા, ચા પાણી કર્યું હતું, પછી અમે રાખડી સ્ટાર્ટ કરી હતી. તો ફ્રેન્ડ્સ તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ છે મારા ભાભી છે, એમનું નામ છે તન્વી ભાભી છે. અને આ ભાઈ બેઠા છે અમારા બાજુમાં, એ છે જૈનિકભાઈ છે અમારા.
તો તો ભાઈઓ એને કહેવાય કે બેન એક બૂમ પાડે ને ભાઈ હાજર થઈ જાય, એને કહેવાય ભાઈઓ. તો રક્ષાબંધનમાં એ જ છે કે કોઈક દિવસ ભાઈ હાજર થાય છે તો પછી બેનને પણ હાજર થવું પડે, એટલા માટે. તો આ છે પેલો મારો ભત્રીજો છે. તો અમે છે કે અહીંયા રાખડી બાંધવા આવ્યા છે. પહેલાં તે પાટણ રહેતા હતા, હવે એ મહેસાણા રહેવા આવી ગયા છે. તો અમે મહેસાણામાં આવ્યા તો એટલા ખુશ થઈ ગયા કે ના પૂછો વાત, એટલા બધા ખુશ થઈ ગયા છે ને એ રહ્યા કે મારી બહેનો છે આટલે બધે આવી છે, તો એમ એ અમને સગી બહેનો કરતાંય પણ વધારે પ્રેમ કરે છે. અને એવું નહીં કે ખાલી બેન બનાવવા ખાતર બેન બનાવી છે, એ દિલથી બેન માને છે અમને ત્રણેયને. અમે ત્રણેય બહેનો છીએ, એ એમને અમને ત્રણેય બહેનોને બેન બનાવી છે, તો એ દિલથી બેન માને છે. એવું નહીં કે બેન ખાતર બેન ખાલી રક્ષાબંધનના દિવસે જ ખાલી બહેનો, આડે દિવસે પણ બેનનો જેટલો જ પ્રેમ આપે છે અમને બધાને. તો ફ્રેન્ડ્સ, તમને અમારો રક્ષાબંધનનો તહેવાર કેવો લાગ્યો તો પ્લીઝ અમને કોમેન્ટમાં કહેજો. તો આ છે મારી મોટી બેન, તો મોટી બેન પણ આવી ગઈ છે રાખડી બાંધવા માટે. તો કોમેન્ટમાં અમને જરૂર કહેજો કે કેવી અમારી રક્ષાબંધન તમને લાગી. આ છે અમારો ભત્રીજો. તો ભત્રીજો અમારો બહુ શરમાળ છે એ રહ્યો. પહેલાં નાનો હતો તો ત્યાં સુધી તો બહુ સરસ બોલતો, પણ હવે મોટો થઈ ગયો છે એટલે શરમાય ને. હંમેશા નાના છોકરા ના શરમાય, પણ મોટા છોકરા થઈને બહુ શરમાય છે. અને અમારા ભાઈ મારા બધા છોકરાઓને સગા મામા જેટલો જ પ્રેમ આપે છે. તો આવા ભાઈ બધાને મળે અને અમારા બધા ભાઈઓ એવા જ છે, એક નહીં.
પહેલેથી રેકોર્ડ છે, પંદર વર્ષથી ફોટા હું જ પાડું અમને.
ફોટા સારા પડે.
હા.
લો ફોટો પાડ દો.
કાટ કરો.
હવે ગાવાનું એનું ગાવાનું ના ગાવું?
આલુ કે
ના ગમે શું મારે ગાયેલો?
ના ના ગમે.
હું યાર ગાતો
ના.
હા હા.
ના ગાવાનું.
જનનીની જોડ સખી નહીં જડે.
આવી ગયો કમ્પ્લીટ.
તો અમે રાખડી બાંધી દીધી છે, તો અમે અહીંયા હવેથી નીકળી જ જઈશું. તો અમે નીકળી ગયા છે, તો અમે ટાટા બાય બાય કહી દીધું છે. તો અમે સોસાયટીની બહાર નીકળી જઈએ છીએ ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, હું સોસાયટીની બહાર જતાં તમને વિડીયો બતાવી રહી છું. તો હવે અમને ભૂખ લાગી છે, તો ચિંતન કે કે મને ભૂખ લાગી છે, તો ચલો આપણે ખાઈ લઈએ. તો અમે ત્યાં ત્યાં મહેસાણામાં જ ખાઈ લીધું છે. તો અમે ચાઇનીઝની લારી આવી ગયા છે, ત્યાં બાજુમાં મોમોસ મળે છે. તો મોમોસ પણ ખાધું અને ચાઇનીઝ પણ ખાધું છે. ખાધું નથી પણ મંગાવ્યું છે. તો હવે આવે ત્યારે ખાઈએ ને. ત્યાં સુધી અમારો શ્લોક બહુ ચડીલો થઈ ગયો છે, તો બોલે છે કે મમ્મી મારો ના ઉતારીશ, એ એમ બોલે છે. પણ એટલો ચડીલો થઈ ગયો છે, એને ભૂખ બહુ લાગી છે. તો મોમોસ આવી ગયું છે પહેલાં, તો મારો શ્લોક ખાવા મંડી ગયો છે.
ભૂખ લાગી હતી બેટા?
હા.
કેટલી લાગી હતી તને?
ખૂબ બધી.
તો મારા શ્લોકને ખૂબ બધી ભૂખ લાગી હતી. તો ચાઇનીઝ પણ આવ્યું, ચાઇનીઝ ફટાફટ ખાઈ લીધું. પછી મને યાદ આવ્યું કે હું તમને બતાવું, તો તમને પણ બતાવી રહી છું. જો કે અમે ચાઇનીઝ ખાધું, માં શ્લોક પેટ ભરીને ખાઈ લીધું છે, નહીં શ્લોકુ?
હમ.
તો શ્લોકે મારે પેટ ભરીને ખાઈ લીધું છે. તો ત્યાંથી અમે હવે નીકળી ગયા છીએ તો બહુચરાજી જવા માટે. તો બહુચરાજી પહોંચી ગયા છીએ અમે. તો ત્યાંથી અમે બહુચરાજીમાં અંદર એન્ટર થઈએ છીએ. તમને બતાવી રહી છું હું કે બહુચરાજીમાં આજે પૂનમ છે, તો અસવારી નીકળી ગઈ હતી. અસવારી નીકળી ગયા પછી પબ્લિક ઓછી થઈ ગઈ હતી એટલા માટે, ને કરપ અસવારીની નીકળી હોય તો પબ્લિક તો એટલી હોય ને તો અંદર માતી નથી. તો જો આ છે બહુચરમાનું મંદિર છે બહુચરાજીમાં. કેટલું સરસ નજારો રાખી લાગી રહ્યો છે અહીંયા, તમે જોઈ શકો છો કે માના દરબારમાં આવીએ અને શાંતિ ના મળે એ તો બને જ નહીં. ગમે તેટલું ટેન્શન હોય, ગમે તેટલી બીમારી હોય, પણ તમે માના દરબારમાં આવો ને તો બધું જ દૂર થઈ જાય છે. આને કહેવાય મા. તો મા બહુચર માના દરબારમાં આવીએ અને સુકૂન ના મળે એ તો બને જ નહીં. તો અંદર વીડિયો નથી લઈ જવા દેતા, એટલે હું તમને બહુચરમાના અંદર દર્શન નહીં કરાવી શકું. તો હું દર્શન કરીને બહાર આવી ગઈ છું. તો તમને બતાવી રહી છું કે હું દર્શન કરીને બહાર આવી ગઈ છું. તો અહીંયાથી હું વખડીમાં એ જઉં છું. વખડીમાં એ બહુચરમાનું છે સ્થાન. તો ત્યાંથી હું જઉં છું. તો ત્યાં પણ મેં દર્શન કરવા, તો ત્યાંથી મેં દર્શન કરી લીધા છે. તો હું તમને બતાવું છું, બહારનો જ નજારો બતાવી રહી છું, કારણ કે અંદર નથી જવા દેતા મોબાઈલ લઈને અને મોબાઈલ ચાલુ કરીને વીડિયો નથી ઉતારવા દેતા. Sorry friends. તો ત્યાંથી જો બહાર ભવાઈ ચાલુ હતી તો પતી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે બહુચરાજી દર્શન કરી લીધા, તો પછી હવે અમે પાટડી જવા રિટર્ન થઈ ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના બ્લોગમાં મળીએ. બાય.